Gamda no dhabkar ચેનલના સૌ ખેડૂત મિત્રોને જય માતાજી. મિત્રો, આજે 12 ડિસેમ્બર કપાસની બજારની વાત કરીએ તો મુખ્ય આવકોવાળા યાર્ડ જોઈએ તો રાજકોટમાં 18,000 મણની આવક હતી, 1260થી 1552ના ભાવ હતા. બાબરામાં 10,000 મણની આવક હતી, 950થી 1580ના ભાવ હતા. મોરબીમાં 15,500 મણની આવક હતી, 1250થી 1552ના ભાવ હતા. બોટાદમાં 38,000 મણની આવક હતી, 1200થી 1537ના ભાવ હતા. ગોંડલમાં 10,000 મણની આવક હતી, 1111થી 1511ના ભાવ હતા. કુલ આખા ગુજરાતની 1,80,000 મણ જેવી આવક હતી. આવક થોડીક ઘટાડા તરફી રહે છે. રૂ ગાંસડી 29 mm લેન્થના 3.8 માઇકની ચરતેના 200 વધી 52,700થી 53,000 પૂરા આજે થયા હતા. મિત્રો, એ રૂમાં 52,000નું મથાળું તોડ્યું નથી, 51,900થી ફરી પાછું સ્ટાર્ટ થયું છે આગળ વધવાનું. અને ચીસીઆઈનું ધૂમ રૂ વેચાઈ રહ્યું છે અને કપાસિયા પણ વેચાઈ રહ્યા છે. અને કપાસિયાના ભાવ સીસીઆઈના અકોલામાં મહારાષ્ટ્રના 774 સુધીના ભાવમાં વેચાઈ રહ્યા છે. ગુજરાતમાં પણ 736, 730 રૂપિયા જેવા ભાવથી વેચાઈ રહ્યા છે. ખુલ્લા બજારમાં કપાસિયાના ભાવ 680થી 750 રૂપિયા હતા, દસેક રૂપિયાનો ઘટાડો હતો આજે. સૌરાષ્ટ્રમાં ખોળ બ્રાન્ડેડના આજે ઘટાડો હતો, 1670 રૂપિયા હતા, નહીતર ભાવ વધી અને 1710 સુધી વયા ગયા હતા. પહેલાં તૂટી બજારને પછી વધી હતી અને આજે થોડી તૂટી છે, એટલે ખોળ બ્રાન્ડેડના 1670 અને એવરેજ નાની મિલોના 1510થી 1560 હતા. જે કાંઈ મિત્રો આયાત અને નિકાસની વાતો છે, આડાઅવળા આંકડા આવી અને ગભરાટ ફેલાવવા માંડે છે, પણ જે કાંઈ ખોળ અને કપાસિયાની પરિસ્થિતિ છે તે જોતા શોર્ટેજ છે તે આપણે સમજવું. અને જે કોટન એસોસિએશન ઓફ ઇન્ડિયા, જ્યાં એના પ્રમુખ બદલાણા હતા, આ ડિસેમ્બર મહિનામાં જ પ્રમુખ બદલાણા અને વિનય કોટક સર આવ્યા. પહેલાં આપણે ગુજરાતના જ હતા અતુલ ગણાત્રા સાહેબ, એની જગ્યાએ વિનય કોટક સાહેબ આવ્યા અને એમણે ડ્યુટી 31 ડિસેમ્બરે પૂરી થઈને ડ્યુટી ફ્રી ન લગાડો એવું કહ્યું છે. પણ કોઈ ખેડૂત સંગઠનોનો હજી કોઈ એવો વિરોધ દેખાતો નથી કે એની ડ્યુટી પાછી લગાડો. એટલે 31 ડિસેમ્બર પછી સરકાર શું વિચારણા કરે છે તે જોવાનું રહ્યું. જો ડિસેમ્બર પછી 31 ડિસેમ્બરે ફ્રી ડ્યુટી 11% લગાડવામાં આવશે એટલે થોડોક પાછો ચમકાર આવશે અને ઓલ ઓવર જે કપાસની આવકો ઘટતી જાય છે અને આપણને ખબર છે ખેતરોમાંથી કપાસ કાઢી અને ખેડૂતો બીજા વાવેતરો શિયાળું કરી રહ્યા છે. એટલે જે કાંઈ આ લોકો માલ ધારીને બેઠા છે એની ચોલટેજ પડવાની છે. યુએસડીએ ભલે અંદાજો ઊંચા આપ્યા, કોટન એસોસિએશને ઊંચા આપ્યા, પણ એવો કોઈ માલ બનવાનો નથી. એટલે સારા માલને થોડોક સાચવજો. ભલે આજે મેજોરિટી 1550 સુપર માલમાં બધા યાર્ડોમાં ભાવ બોલાય છે, પણ ઘણો બધો સુધારો આવી શકે. એનું કારણ છે કે માલની શોર્ટેજ થવાની છે. એટલે જે કાંઈ સારો માલ છે એને સાચવજો. આપણે પાછળથી એની આવકો અને ભાવ જોઈશું. ચેનલને સબસ્ક્રાઈબ કરજો, વિડીયોને લાઈક કરજો અને શેર કરજો.